હવે સમાચાર વિસ્તારથી. કતારગામમાં જિંદગીથી કંટાળેલી મહિલા તબીબે માતા અને નાની બહેનને બેભાન કરવાના ઇન્જેક્શનના ઓવરડોઝ આપી હત્યા કર્યા બાદ પોતે પણ ઊંઘની ગોળીઓથી સુસાઇડનો પ્રયાસ કર્યો હતો. મહિલા તબીબે પોતાના ડાઇંગ ડિક્લેરેશનમાં કહ્યું હતું કે મારે અંગત કારણોસર આત્મહત્યા કરવી હતી, પણ મારા વગર માતા અને બહેનનું શું થશે એ ચિંતામાં હત્યા કરી હતી. હાલ તો પોલીસ દ્વારા ડોક્ટરની સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મૂળ ભાવનગરના તળાજાના પસવી ગામના વતની અને કતારગામના ધનમોરા નજીક ચીકુવાડીના સહજાનંદ સોસાયટીમાં રહેતા વાટલિયા પ્રજાપતિ સમાજના બાસઠ વર્ષીય મંજુલાબેન કાંતિભાઈ સોનાગરની એકત્રીસ વર્ષીય મોટી પુત્રી દર્શના હોમિયોપેથિક તબીબ છે અને પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતી હતી. તબીબની ઓગણત્રીસ વર્ષીય નાની પુત્રી ફાલ્ગુની પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષિકા હતી. પુત્ર ગૌરવ પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે. પિતા છેલ્લા વીસ વર્ષથી અલગ રહે છે. તબીબ પુત્રી દર્શનાએ શનિવારે મોડી રાત્રે માતા અને તેમની નાની બહેનને ઇન્જેક્શન આપી હત્યા કરી પોતે ઊંઘની વધુ પડતી દવાઓથી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સવારે જ્યારે રક્ષાબંધન હોવાથી ગૌરવ ઘરે પરત આવ્યો ત્યારે ત્રણેયને હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં માતા નાની બહેનને મૃત જાહેર કર્યા છે. જે દર્શનાની હાલત ગંભીર હતી. કતારગામમાં મહિલા તબીબે ઇન્જેક્શનના ઓવરડોઝ આપી માતા બહેનની હત્યા કરી પોતે ઊંઘની સત્તાવીસ જેટલી ગોળી ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પોલીસે દર્શનાની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે મારે અંગત કારણોસર જિંદગીથી કંટાળી આપઘાતનું વિચાર્યું હતું. અમે ત્રણેય માતા પુત્રીઓ લાગણીથી એટલા જોડાયેલા હતા કે એકબીજા વગર થોડા સમય માટે પણ જીવી શકીએ એવું નથી. આપઘાત બાદ માતાની બહેનનું શું થશે તો વિચારી હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
અ, સુરત શહેર ચોક બજાર પોલીસ સ્ટેશનની આ ઘટના છે. ઘટનામાં ડૉક્ટર દર્શનાબેન કાંતિભાઈ પ્રજાપતિ, એમની માતા મંજુલાબેન અને બહેન ફાલ્ગુનીબેન સાથે ચીકુવાડી સહજાનંદ સોસાયટીમાં રહેતા હતા. એમની સાથે એમના ભાઈ અને ભાભી પણ રહેતા હતા, પરંતુ એમના ભાઈ અને ભાભી છેલ્લા ત્રણેક દિવસથી બહાર હતા. ગઈકાલ રાતની આ ઘટના છે. ડૉક્ટર દર્શનાબેને એમની માતા મંજુલાબેન અને એમની બેન ફાલ્ગુનીબેનને ઇન્જેક્શન આપેલ અને એ ઇન્જેક્શનના કારણે બંને માતા અને એમની બેન ફાલ્ગુનીબેન આજ સવારે મૃત્યુ થયેલ છે. અને આ ઇન્જેક્શન આપનાર ડૉક્ટર દર્શનાબેને પણ ઊંઘમાં નાખવાની ગોળીઓ વધારે સંખ્યામાં લઈ લીધેલી છે. એમને પણ અહીં સિવિલ કિરણ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી છે. ડૉક્ટર દર્શનાબેનના કહેવા મુજબ તેઓ જીવનથી કંટાળી ગયા હતા, એમને જીવવાની ઈચ્છા ન હતી અને એમના મધર અને સિસ્ટર એમના પર ડિપેન્ડન્ટ હતા, લાગણીથી જોડાયેલા હતા અને આ ઇન્જેક્શનની અંદર કારણે એમની મધર અને એમનું બહેનનું મૃત્યુ નિપજ્યું છે. આ બાબતે ચોકબજાર પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે અને બંને એમના માતા મંજુલાબેન, એમની બેન ફાલ્ગુનીબેનને પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, કઈ કલમ હેઠળ આ ગુનો દાખલ થશે અને આ જે ઇન્જેક્શન હતું એ ઇન્જેક્શન કયું હતું?
ઇન્જેક્શન તો પીએમ થયા બાદ ડૉક્ટર શ્રી જણાવશે, પણ હાલ જે જે ઇન્જેક્શન આપનાર જે છે એ પોતે પણ ડૉક્ટર છે, દર્શનાબેન. એમના કહેવા પ્રમાણે એ એક પ્રકારની ઊંઘનું જ ઇન્જેક્શન હતું, પરંતુ વધુ માત્રામાં એ ડોઝ આપવામાં આવ્યો હોય એવું દર્શનાબેનનું પોતાનું કહેવું છે અને એ જ કારણસર એમની માતા અને એમની બહેનનું મૃત્યુ નિપજ્યું છે.
ડોક્ટર દર્શનાએ ડાઇંગ ડેક્લેરેશનમાં કહ્યું હતું કે હું મારી માતા અને બહેન સાથે લાગણીથી જોડાઉં છું. અમે ત્રણેય વ્યક્તિ એકબીજા વગર થોડા સમય માટે પણ જીવી શકીએ તેવું નથી. મારે અંગત કારણોસર આત્મહત્યા કરવી હતી, પરંતુ મેં વિચાર્યું કે મારા વગર મારી માતા બહેનનું શું થશે, તેઓ મારા વગર કેવી રીતે જીવશે, તેથી તેમને મારી નાખવાનું નક્કી કર્યું હતું. બહેનની તબિયત થોડી સારી નહોતી અને માતાની શરીર દુખતું હોવાથી રાત્રે સાડા બાર કલાકે ઊંઘની દવાનું ઇન્જેક્શન આપીને તેમની હત્યા કર્યા બાદ મેં ઊંઘની સત્તાવીસ જેટલી ગોળી ખાઈ લીધી હતી. તેમણે સુસાઇડ નોટમાં પણ એવું જ લખ્યું કે હું મરીશ તો મારી બહેન અને માતાનું શું થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.